જુનાગઢ જીલ્લાના માંગરોળ શહેરમાં મોરલીધર વાડી ખાતે ગ્રામીણ મહિલા વિકાસ સંઘ વાર્ષિક સભા મળી. નાગરિક સૂચના કેન્દ્ર માંગરોળ સૌજન્ય આગા ખાન ગામ સમર્થન કાર્યક્રમ ભારત દ્વારા બહોળી સંખ્યામાં આજુબાજુ ગામડાઓમાંથી બહેનો આ સાધારણ સભામાં ઉપસ્થિત રહી હતી. ગ્રામીણ મહિલા વિકાસ સંઘના સૂત્રને સાર્થક કરતા હોય તેમ બહેનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળના આજુબાજુના ગામડાઓમાંથી મહિલાઓ સરપંચો ઉપસ્થિત રહી મહિલાઓ પણ ગ્રામ્ય લેવલે પ્રતિનિધિત્વ કરી રહી છે અને ગામ, તાલુકો, જિલ્લો વગેરેના સર્વાંગી વિકાસમાં નોંધપાત્ર ફાળો આપી રહ્યા છે. તે માર્ગદર્શન ઉપસ્થિત રહી મહિલાઓને મળ્યું ગણાય. ગ્રામીણ મહિલા વિકાસ સંઘની સ્થાપના બે હજાર સાતમાં થઈ હતી. શરૂઆતમાં દસથી પંદર બહેનો સંઘમાં હતી. ધીમે ધીમે ગામોના સંગઠન અને સાથથી આગળ વધતું ગયું. અત્યારે આશરે પાંચસો ચાલીસ બહેનો સંઘમાં કાર્યરત છે. પોલીસ વિભાગમાંથી આવેલા મેડમો દ્વારા પણ સરસ માર્ગદર્શન સાથે હિંમતથી આગળ વધો તેવો સંદેશ આપ્યો હતો. રિપોર્ટર વૈશાલી કગરાણા, જુનાગઢ.
શું નામ છે આપનું?
મારું નામ ચારિયા દુધીબેન.
અ, તમે કઈ રીતે મંડળ ચલાવો છો? આજનો પ્રોગ્રામ કઈ રીતે છે?
આજનો પ્રોગ્રામ કે જો પહેલાં શરૂઆતમાં અમારા ગ્રામીણ મહિલા વિકાસ સંઘ છે, એમાં બારસો ને ચાલીસ બહેનો છે. બે હજાર સાતથી આ અમારો સંઘની સ્થાપના રચના છે. એટલે અમે શરૂઆત એવી રીતના કરી કે ભાઈ જો શરૂઆતમાં તો આપણે ટીપે ટીપે શરૂઆત, એટલે શરૂઆત તો દસથી ને વીસથી અમે બચત મંડળના પાયાથી શરૂઆત હતી. અટાણે અમારા ગ્રુપ મહિલા ગ્રુપના બચત કોઈ બહેનોની સો રૂપિયા છે, કોઈ બહેનોની પચાસ છે, કોઈ બહેનોના બસો પણ થઈ ગયા, કોઈ બહેનોના દોઢસો પણ છે. એવી રીતના પ્રશ્ન બચત આ મોંઘવારી પાણે થોડી થોડી અમે આગળ વધારતા જઈએ. એટલે આવી રીતના અમે ગ્રુપની રચના કરીને ગ્રુપના આગળ વિકાસ માટે શરૂઆત કરી છે. ને મહિલા મંચના બહેનો ગામના સંગઠન દ્વારા આટાણે મહિલા મંચની સ્થાપના કહેવાય. એટલે ગામના સંગઠન બધા ભેગા થાય તો મસ્ત થાય, એકલા મસ્તથી મસ્ત ન થાય.
બેન બહેનોને શું તમે કહેવા માગો છો?
બહેનોને આવી રીતના પ્રેરણા આપીએ કે બહેનો જો આપણે ગામડાના રહેવાસી છે, આપણે ડેટકાની જેમ જિંદગી છે એવી રીતની છે, કૂવાનો ડેટકો છે એવી રીતની જ બહેનોની જિંદગી હતી. અટાણે થોડો એમ કે આ હાજી વિકાસને કારણે થોડાક બહેનો બહાર આવી ગયા, થોડીક બહેનોને જાગૃતતા પણ આવી ગઈ, તો થોડીક બહેનોને નવી પેઢીમાં થોડી ઘણી શીખ મળી ગઈ કે જે બહેનો આડાવડા રખતા ભણી ગણી ગ્રેજ્યુએટ ભણેલા પણ બહેનો થોડાક આડાવડા હતા, તો આપણા આગા ખાન સંસ્થાના માધ્યમથી થોડાક બહેનો ગૃહ ઉદ્યોગમાં પગભર થઈ ગયા, કોઈ કંપનીમાં ઝીણે મોટી નોકરીમાં પણ માવતરને ટેકા રૂપે પગભર થઈ ગયા. તો આવી રીતના હું મારા બહેનોને હજી પણ કહું કે ભલે તમે મોટી ઉંમરના હોય પણ તમે તમારા દીકરાને થોડીક મદદ રૂપે, તમારા ઘરનાને, તમારા કુટુંબ પરિવારને પણ પગભર થઈ ગૃહ ઉદ્યોગ કરીને થોડાક પણ હજી પગભર થઈને તમે મદદ રૂપે થાવ. તો આજના કાર્યક્રમમાં અમે આ જાણકારી માટે આ ગ્રામીણ મહિલા વિકાસ સંઘની સ્થાપના રચનાને આજ નિમિત્તે કે સાધારણ સભા નિમિત્ત અમારે દર વર્ષે હોય કે સાધારણ સભા નિમિત્તે એનો હેતુ કે આપણે વર્ષના ખરસ આવક કયો કયો આપણે ઉદ્યોગના કામનું કે કોઈ પણ કામગીરીની હું હું રચના કરી, એવી રીતના સાધારણ સભાનો હેતુ આવી રીતના.
અત્યારે તમારે કયા કયા ગૃહ ઉદ્યોગ ચાલુ છે?
અટાણે જો કોઈ બેનું પાર્લર કરે છે, કોઈ બેનું ફ્રૂટ સલાડનું કરે છે, કોઈ બેનું અમે આ દાળ મિલનું કરીએ તો એ પણ આપણે જીવન જરૂરિયાત છે. પછી કોઈ બેનું ગૃહ અટાણે જો આ થોડીક ફેશન વેસનમાં હશે તો થોડાક પાર્લરના બેનું કોઈ ઉદ્યોગ કરે છે, કોઈ મુરઘા ઉછેરનો છે, કોઈ પશુનો ઉત્સવ કરે છે, કોઈ બેનું સીવણનું કામ કરે છે, કોઈ બેનું એ દુકાન કટલેરીની નાખી છે, કોઈ બેનું કરિયાણાની દુકાન નાખી, એવી રીતના ઉદ્યોગો પણ અમારા મસમાં ચાલે છે.